આરમા અધિકારીઓ બિલ્ડરોને રંજાડી પોતાનો મનસુબા પાર પાડતા ખંડણીકોર સામે પોલીસની કાર્યવાહી લાલકેટ પોલીસે બે ખંડણીકોર સામે ગુનો નોંધી ધરપકડ કર્યા બાદ પોલીસે મુગલીસરા ખાતે બરગોડો કાઢ્યો હતો બંને આરોપીઓ જે કચેરીમાં ખંડણીકોર આતંક મચાવતા હતા ત્યાં પોલીસે લઈ જઈ પાઠ ભણાવ્યો થી સેન્ટ્રલ ઝોનની ઓફિસમાં લઈ જઈ પોલીસે ખંડણીકોરને બરાબરનો પાઠ ભણાવી કાયદાનો ખૌફ બતાવ્યો હતો حال સમગ્ર મામલે પોલીસ આરોપી એલર્ટ મીન્સ ના Shabbir Mia Shekha ને Mustaq Hussain Begni Dar પકટ કરી છે. જેમાં આરોપી Shabbir Mia Shekha એ पालिका મહિલા કર્મચારી પાસે પૈસા પણ પડવાનો પ્રયાસ કર્યો હતો. તથા पालिका મહિલા કર્મચારી નો પીછો કરી તેને હેરાનગતિ પણ કરતો હતો. તે ઉપરાંત સાкир મહિલા कर्मी વિરુદ્ધ તелફિલ વાતો કરી બદનામ કરતો હતો. समग्र मामले म्युनिसिपल कॉर्पोरेशन ना महिला कर्मचारी लालगेट पुलिस स्टेशन में फरियाद नोंदावी हती। पुलिस से आरोपियोंनी धर बाद टेमनु कंस्ट्रक्शन माटे मुगलीसरा विस्तार मा लई गई होती